સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, પરદેશના લોકો ભૌતિક રીતે ઘણા સુખી લાગે છે અને અહીંના લોકો એની સરખામણીમાં દુઃખી જણાય છે, એ અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવને વસો ક્ષેત્રે સંવંત 1954માં જેઠાભાઈ જમનાદાસ ભાવસાર નામના એક જિજ્ઞાસુએ પરદેશની પ્રજા અહીં કરતાં સુખી કેમ છે તે મતલબનો ખુલાસો પૂછ્યો હતો. પૂછ્યું, યુરોપિયન લોકો સુખ ભોગવે છે અને અહીંના લોકો તો દુઃખી છે. યુરોપિયન લોકો અનાચારી લાગે છે, છતાં આમ કેમ? કૃપાળુદેવે જવાબ આપ્યો કે તે પાપાનુબંધી પુણ્યનો ઉદય ભોગવે છે. પાપાનુબંધ પુણ્ય એ એવું પુણ્ય જે પૂર્વે અજ્ઞાન તપ કરવાથી, બાળ તપ કરવાથી બંધાય છે, જેમાં ઘણા પાપ થાય અને માત્ર કિંચિત પુણ્ય બંધાતું હોય એવા કારણોને પાપાનુબંધી પુણ્ય કહેવાય છે. તે લેશ માત્ર પુણ્યના ઉદયે અત્યારે જીવ સુખ ભોગવી તે જીવો મહા અધમ ગતિના પાત્ર થાય છે. તેવા જીવો જ્યાં અનંતી જીવહિંસા થાય એવી જગ્યાએ ઉત્પન્ન થયેલા હોય છે, જ્યાં સદાચાર, નીતિ, ભક્ષ અભક્ષનો વિવેક, ભોગ ઉપભોગ અંગે સંયમ, કામ વિકારને જીતવા એ અંગેનો લક્ષ્ય જ હોતો નથી. જ્યાં ઘણા વધ થતા હોય, મહા આરંભ થતા હોય, ત્યાં પુણ્યનો અંશ ભોગવાઈ રહ્યો કે તુરત જ પરભવમાં પાપનો ઉદય થવાથી હવે એ જીવ હિંસક પ્રાણીમાં ઉત્પન્ન થઈ આખરે અધોગતિને પામે છે. તામસિક વૃત્તિ અને રાજસિક વૃત્તિમાં ધરબાયેલો માનવ ભોગ ભોગવવા અને તેને અર્થે જોઈતી કમાણી કરી લેવી એ જ જીવનનો લક્ષ્ય હોય છે એમ જીવે છે. જો ભોગ મફત મળે તો કમાવાની મહેનત પણ કરવી નથી, આ ખ્યાલ સાથે જીવી રહ્યો છે. ભૌતિક વિકાસમાં હરણફાળ ભરી છે, ભરવી છે. શરીરે કેમ સુખી થવાય, વધુમાં વધુ આ શરીરથી મોજ કેમ માણી લેવાય એ જ જીવનનો લક્ષ્ય હોય છે. વય ગઈ તોય ને વિષયની અભિલાષા દૂર થાય, પ્રકૃતિના નિયમને આધીન કામ વિકાર શાંત થાય તો પણ એવી ઔષધ શોધી શોધીને વાપરતા ભોગ કેમ યુવાનીની જેમ જ ભોગવી શકાય એ જ લક્ષ્ય હોય છે. મરતા શીખવું નથી, મરતા પહેલાં જેટલું ભોગવી લેવાય તેમ જીવતર પશુની જેમ વિતાવવું છે. વ્યવહારમાં સુખ અને દુઃખની વ્યાખ્યા તેની પોતાની બુદ્ધિ પ્રમાણે કરેલ છે. શરીર આશ્રયી અને ભૌતિક લક્ષ્ય હોય છે. માત્ર કલ્પનાએ તેમાં સુખ અને કલ્પનાએ તેમાં દુઃખ ભાસે છે એવી સ્થિતિ છે. વચનામૃત 492માં કૃપાળુદેવે સમજ આપી છે કે અનુકૂળ કલ્પનાએ સુખ અને પ્રતિકૂળ કલ્પનાએ દુઃખ ભાસે છે. જ્ઞાનીએ આ બંને કલ્પના કરવાની ના કહી છે. સુખ એ તો સુખ નથી, દુઃખ એ તો દુઃખ જ નથી, બંને કલ્પના જ છે. ખરું સુખ તો આત્માનું આગવું પોતાનું અને ખરું દુઃખ તે આત્મા જ્ઞાન.
પર પૂતગલને આધારિત સુખ એ મૂળમાં સુખ છે જ નહીં. કેમ કે સુખ એ જડનો ગુણ નથી. પશ્ચાત દુઃખ તે સુખ નહીં. જીસ સુખ અંદર દુઃખ બસે સો સુખ ભી દુઃખ રૂપ. અધ્યાત્મમાં સુખ અને દુઃખની વ્યાખ્યા છે તે આત્માનંદ કે આત્મસમાધિ છે કે નહીં તેને આધારે છે અને તે બાહ્ય નિમિત્તને આધીન નથી. સહજ સુખ કે સહજ સમાધિ તે જ સાચું સુખ છે. અહીં પર પૂતગલની અપેક્ષા નથી. બાહ્ય થોડું સુખ જણાય છે ત્યાં પણ માનસિક રોગ, ચારિત્રની નબળાઈ અને જીવ આર્તધ્યાનમાં જ પડ્યો હોય છે. અભક્ષ આહાર પાણી, ભોગમાં ગરકાવ અને શરીર આશ્રય લક્ષ્ય હોવાથી જીવ ઝાંઝવાના પાણી મેળવવા દોડે એ રીતે જીવન પર્યંત માનેલા સુખ પાછળ દોડ્યા કરે છે અને મરણ શરણ થાય છે. આ સાથે મહાપાપ બંધાતા હોય છે, તે આગામી મહાદુઃખના કારણ થાય છે. વ્યવહારિક સુખ કે વ્યવહારિક દુઃખ, શાતા કે અશાતા, બંને વેદનીય ગણાય છે. વાસ્તવિક રીતે બંને અપેક્ષાએ તો દુઃખના જ પ્રકાર છે. કેમ કે મૂળમાં તો અંતરમાં સુખ છે, બાહ્યમાં સુખ ન જ હોય, નથી જ. વચનામૃત 108. અને જ્યાં સુધી જીવ બહારનું આશ્ચર્ય નહીં ભૂલે ત્યાં સુધી દુઃખી જ રહેવાનું. આ ખ્યાલમાં ન હોવાથી ધર્મની કરણી કરવાથી ભૌતિક રીતે સુખી થવાય એમ રહેવાથી એટલે જ્ઞાની સ્વીકારે તેવી ધર્મકરણી પણ થતી હોતી નથી. અધ્યાત્મમાં એ સિદ્ધાંત છે કે સઘળું પરવશ તે દુઃખરૂપ છે. સુખ એ કોઈ પણ જડ પદાર્થનો નહીં, આત્માનો ગુણ છે. તે બાહ્યને આધારે હોય એ માન્યતા જ ભૂલ ભરેલી છે. કિંચિત માત્ર ગ્રહું તે સુખનો નાશ. તો પછી એક પરમાણુમાં એક એકમ એટલે કે એક યુનિટ દુઃખ, તો બેમાં બમણું અને વધુ ગ્રહે તો દુઃખ વધવાનું જ. આ સુખ, લક્ષ્મી, વૈભવ, સત્તા અને અધિકાર, મોજ મજા, ભોગ ઉપભોગ એ તો નર દેહને હારવાના જ બધા બળવાન નિમિત્તો છે. હવે સદવ્યવહારની વાત પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે, જેનો વ્યવહાર પણ બરોબર ન હોય તે અધ્યાત્મમાં આગળ કેમ વધે? પાંચ ઇન્દ્રિયોના સુખને અને મનથી માનેલા સુખને સુખ ગણવાની કુટેવને લઈને જીવ ભોગ વિલાસને સુખ માને છે. નીતિ, સદાચાર, સ્ત્રી મર્યાદા, લજ્જા, ખાવા પીવાના અંકુશ ન હોય, માથે કોઈ લગામ ન હોય અને મનને જ્યાં જવું હોય ત્યાં જાય, જે કરવું હોય તે કરે એમ હોય તેને સુખ ભ્રાંતિથી ગણ્યું, પણ એ તો સ્વચ્છંદ થયો, સ્વૈર વિહારી. અને આ સ્વચ્છંદ જીવ રોકે તો જ સુખી થાય એમ રહ્યું છે. બહારથી રૂપાળું શરીર જણાય, પહેરવેશ આકર્ષક જણાય, ભૌતિક સુખમાં જીવ મોહમાં ગુલતાન હોય, જે ખાવું હોય તે ખાય, જે પીવું હોય તે પીવે, ખવાય કે નહીં, પીવાય કે નહીં તેનો વિચાર કરવાનો નહીં. આધુનિકતાના નામે મિથ્યા ક્ષમતા હોવાથી અને બાહ્ય સભ્યતા અને બાહ્ય રીતભાતમાં જ જીવ જીવનની સફળતા માને છે. પતંગિયાની જેમ અગ્નિમાં પડી ભાવમરણ અને દ્રવ્યમરણ કરે છે.
માત્ર ઉપલક દ્રષ્ટિએ સુખ જણાય છે, સુખ છે જ નહીં. કૂતરું હાડકું ખેંચી લાવે, ચાવે અને સ્વાદ માણે છે એમ માને છે, પણ તાળવું તો પોતાનું જ છોલાય છે અને પોતાના તાળવાનું લોહી ઝરે છે તેનો સ્વાદ લે છે. ભોગ ભોગવતા પોતે ભોગવાઈ જાય છે, પણ એ જણાય, એ ખબર પડે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. હે જીવ, તું ભ્રમામાં તને હિત કહું છું. અંતરમાં સુખ છે, બહાર શોધવાથી મળશે નહીં એમ પરમ કૃપાળુદેવે બોધ્યું છે. સુખ જો બહારમાં, દેહમાં, સ્ત્રી પુત્રમાં, ખાનપાનમાં, જમીન જાગીરમાં ન મળે તો પરદેશમાં તો હોય જ ક્યાંથી? એ ઘણા લાંબા કાળના જ્ઞાનીના બોધે સમજાય છે. સંગના યોગે જીવ ભૂલે છે. વળી સ્વદેશમાં તો સામાન્ય નીતિ, સદાચાર, ખાવા પીવાના નિયમો પાળતો હોય તે પણ પરદેશમાં છૂટી જાય છે. અહીં ઉકાળેલું પાણી વાપરવાનો નિયમ છે, તે ડીપ ફ્રીઝરમાં મૂકેલી વસ્તુ નિમિત્ત રીતે ઉપયોગમાં લેવાય છે. અહીં આગલા દિવસની રાંધેલી રસોઈ પણ ન વાપરે. તે મેંદાના બ્રેડ, બિસ્કિટ, ખારી, પાઉં, પીઝા, ટોસ્ટ વાપરે જ. લાંબા કાળ રાખેલ ખાખરા, થેપલા અને બીજી ખાદ્ય વાનગીઓ નિમિત્ત રીતે વાપરે છે. અહીં સ્ત્રી સાથે એક આસને બેસવાની મનાઈ, ત્યાં ભટકાઈ ભટકાઈને બોલવું ને ચાલવું થાય છે. અહીં દૂરથી બે હાથ જોડી બે ચાર ડગલા દૂર ઊભો રહે છે, ત્યાં હાથ મિલાવી, ભેટી, ચુંબન કરી કૃત્રિમ રીતે ઉભરાતો પ્રેમ દાખવે છે અને તે પ્રેમ ઠાલવે છે. અહીં થોડો સમય મળે, નિવૃત્તિ મળે તો જીવ મંદિર, તીર્થસ્થળ કે આશ્રમમાં જાય, સત્સંગમાં જાય. ત્યાં થોડો સમય મળે એટલે હોલિડે રિસોર્ટ, ટ્રેકિંગ, ક્લબમાં જાય, સાઇટ સીઈંગમાં ચાલી જાય. અહીં સત્પુરુષનો બોધ છે કે કુમાર પત્નીને બોલાવવું નહીં. વચન સપ્તશતી 342મો બોલ. ત્યાં વેલેન્ટાઇન ડે ઉજવાય છે. વર્ષો સુધી મેળાપ રાખે અને પછી ઘર માંડવું હોય તો માંડે, નહીં તો બીજે બીજે જોડાઈ જાય. ત્યાં ન ફાવે તો ત્રીજી જગ્યાએ. પશુની જેમ જીવન જીવે છે. અહીં સત્પુરુષનો બોધ છે કે વય પછી સ્ત્રીને ભોગવું નહીં. વચન સપ્તશતી 340મો બોલ. ત્યાં એવી દવાઓ, એવા સાધનો, એવા ઉપકરણો વાપરી ઇન્દ્રિયો ઉત્તેજિત કરાય છે. અહીં તો જ્ઞાનીનો બોધ છે, પરણી પર અભાવ લાવવો નહીં. વચન સપ્તશતી 343મો બોલ. ત્યાં 3-4 વાર લગ્ન કરી છૂટા થાય. લગ્ન પછી 20, 25, 30 વર્ષે છૂટા થાય અને બીજે બીજે ઘર માંડે. અહીં તો કૃપાળુદેવે બોલ્યું છે, પુનર્લગ્ન કરવું નહીં. વચન સપ્તશતી 542મો બોલ. ત્યાં લગ્ન તોડી ફરી બીજે પરણે, ત્યાં તોડી ત્રીજી વાર પરણે. અહીં તો પડ્યું પાનું નિભાવી લેવું, ત્યાં નથી ફાવતું. સ્ત્રી અને પુરુષ છૂટા ફર્યા ફરે અને પશુની જેમ જીવન જીવે. સ્વતંત્રતાના નામે સ્વચ્છંદતા પોષે છે.
અહીં તો સત્પુરુષનો બોધ છે કે બાહ્ય મિત્રો જે બાહ્ય વાતો અને બાહ્ય વસ્તુનો સંગ કરાવે તેને જલ્દી છોડો. વચનામૃત 5 68મો બોલ. અહીં વી કથાની ના છે, અનર્થ દંડ કયો છે. ત્યાં નવી નવી દોસ્તી કરી, ક્લબના મેમ્બર થઈ નવી નવી ઓળખાણો કરે છે અને મેળાવડા થાય છે. વી કથા પોષાય છે અને ફ્રેન્ડશીપ ડે ઉજવાય છે. અહીં ઉકાળેલું પાણી પીનાર ત્યાં જઈને દિવસો અને મહિનાઓ પહેલાં રાંધેલો ખોરાક ખાય છે. અહીં ચા કે કોફી જેવા વ્યસન પણ નહીં સેવનાર ત્યાં જઈને આધુનિકતાના નામે મદિરાપાન કરતાં પણ અચકાતું નથી. બધા કરે છે તે કરે છે અને જીવતા જ મરે છે. આયુષ પૂરું થતાં કમોતે મરી અવગત્યે જાય છે. ચડવું અઘરું છે, ઉતરવું તો ઘણું સહેલું છે. થોડાક સમય માટે પણ પરદેશ ગયો હોય તો બધા નિયમો અહીંના મૂકીને આવે છે. સદાચાર નીતિ મૂકીને આવે છે. ભક્ષ અભક્ષનો વિવેક મૂકીને આવે છે. કદાચ થોડુંક ધન કમાય, પણ મૂળમાં તો તે પાપ કમાઈને લાવે છે. પૈસા અને મોજ મનુષ્ય જીવનના એ મુખ્ય ધ્યેય બંધાઈ ગયા હોય છે. જો કદાચ મોજ મફત મળે તો કમાવાની પણ મહેનત હવે કરવી નથી. આખું જીવન ગૃહસ્થાશ્રમમાં વીતે. ભોગ ભોગવવામાં ઉણપ ન રહે તે અર્થે 9-10 વર્ષના કુમાર કુમારીને કામશાસ્ત્ર, સેક્સ એજ્યુકેશન શીખવાય છે. એ વિચાર જ નથી ઉગતો કે આંબાને કેરી આવે છે, એ આંબાના ઝાડને સેક્સ એજ્યુકેશન કઈ સ્કૂલ કે કોલેજમાં મળ્યું? ઝાડ પાનને, પશુ પંખીને પણ વિષય કે સેક્સ શીખવવું પડતું નથી. આંબે સમય પાકતા ફળ આવે જ છે અને કૂતરા બિલાડા પણ સંતાન પેદા કરે છે. એ ક્યાં ભણવા ગયા હતા? આ મૈથુન સંજ્ઞા કે આહાર સંજ્ઞા તો જીવે શીખેલી જ છે. જે જાણકારી 20-25 વર્ષે સમય પાકે ત્યારે મળે તે ઉત્તમ. તે 10 ને 12 વર્ષે પામીને જીવ ઉતાવળે સુખ ભોગવી લેવા કાચું કાપી નાખે છે અને અતોભ્રષ્ટ તતોભ્રષ્ટ થાય છે. સુખ તો દૂર રહ્યું, ભૌતિકમાં પણ દુઃખી થઈ જાય છે. આર્ય સંસ્કૃતિના એ ઋષિકુમાર જીવનના 25-25 વર્ષ બ્રહ્મચર્ય આશ્રમમાં, ગુરુકુળમાં ગાળતા. એ પછી ગૃહસ્થાશ્રમમાં ક્યાં સેક્સ એજ્યુકેશન વગર વાંઝ્યા કે નિસંતાન રહી ગયા હતા. કામ, અર્થ, ધર્મ અને મોક્ષ સાધતા જ હતા. કામ અને અર્થ એવા હતા કે જેને આધારે પછી ધર્મ અને મોક્ષ પણ હાંસલ થાય. એનો વિચાર વિવેકપૂર્વક કરે તો સમજાય કે અનાર્ય પ્રદેશના જીવો અને તેને આદર્શ સમજનાર જીવો કઈ દિશામાં વગર વિચારે કોટ્યાવધિ યોજન દોડી રહ્યા છે. માનસિક રોગની પીડા દૂર કરવા દવાઓ લેવી પડે અને કામ વિકાર ઉત્તેજિત કરવા પણ દવા દારૂ કરવા પડે. આખું જગત પર ભાવ અને પરવૃત્તિમાં વહ્યું જાય છે. ઘણા લાંબા કાળના જ્ઞાનીના બોધે, સત્સંગના યોગે, પરમ સત્સંગના યોગે, સત્શાસ્ત્રના અભ્યાસે, સારી સદાચારી સોબતે આ હૈયે બેસે એમ છે, નહીં તો બુદ્ધિમાં ઉતરે એમ પણ નથી.
આર્ય સંસ્કૃતિનો જગતમાં જોટો નથી. આ દેશની કોશા વેશ્યા પણ હવે મારે થોડીભદ્ર સિવાય બીજો નહીં એમ નિર્ધાર લે છે. જ્યારે પરદેશમાં તો રાષ્ટ્રના મોટા મનાતા એવા હોદ્દેદારોને પણ બે કે ત્રણ ત્રણ પત્નીઓ હોય છે. પહેલીને છોડી બીજી પરણે, બીજીને છોડી ત્રીજી પરણે. તે તરછોડાયેલ સ્ત્રી પણ વળી બીજા બીજા પુરુષ સાથે સંબંધ બાંધે. પશુ જેવું જીવન થઈ જાય છે અને આગામી ભવે પશુ ગતિમાં જવાનું બને છે. નહીં તો અનંત ભવ ગયા, અનંતવાર મનુષ્યપણું મળેલ અને ગુમાવેલ, તેમ આ ભવ પણ વેડફાઈ જ જશે જો નહીં સમજે તો. બાહ્ય ભૌતિકમાં સુખી જણાય છે, પણ અંતરંગમાં માનસિક યાતના, ડિપ્રેશન, ફ્રસ્ટ્રેશન, હતાશાથી જીવ પીડાયા કરે છે. પશુ જાણ જે કામમાં પ્રેમ રાખે, પશુ કર્મ મેઘાવીઓ તે ભાખે. ખરે નામ અનવર્થ તે ત્યાં જણાયે, પશુ દેહમાં જન્મવું તેથી થાય. આચાર્ય શ્રી કુંદકુંદ મહારાજ કૃત બ્રહ્મચર્ય અષ્ટક. અને અંતિમ સંદેશમાં કૃપાળુદેવનો બોધ છે કે વિષય વિકાર સહિત જે રહ્યા મતિના યોગ, પરિણામની વિષમતા તેને યોગ અયોગ, તેને મળેલો યોગ પણ અયોગમાં પરિવર્તિત થઈ જશે એમ જ્ઞાની પોકાર કરીને સંદેશ આપી ગયા છે. હજુ કમાવાનું શરૂ નહોતું કર્યું અને એક જ વાર પરદેશ જઈ આવત તો જીવનભરની ખર્ચી લઈ આવત. 10-10 વર્ષ અહીં મુંબઈ ક્ષેત્રે કારમો ઉદય ન ભોગવત. ત્યાં આવ્યો રે ઉદય કારમો. પણ 19 વર્ષના યુવા રાજે જણાવ્યું કે આર્ય આચાર વિચાર પ્રમાણે હું અનાર્ય પ્રદેશમાં રહી ન શકું, ત્યાં હું નહીં જાઉં. અભેદ દશા આવ્યા વિના જીવ જગત જુએ છે અને બંધાય છે. પતંગિયું દીવાની જ્યોતની અગ્નિમાં બળી મરે છે. હરવા ફરવા, ભણવા, કમાવા, ફ્રેશ થવા પરદેશ જાય છે. તે આમ કરશે તો 14 રાજલોકમાં ફેર્યા કરશે. ભણેલું પણ ભૂલશે, પાપ કમાશે અને ફ્રેશ થવાને બદલે કર્મમાં ધરબાઈ જશે એમ જ્ઞાની જાણે છે અને માત્ર નિષ્કારણ કરુણાથી બોધે છે. મારા દુશ્મનને પણ અનાર્ય દેશમાં જવાની ફરજ ન પડે અને આ ફરજ ન પડે ત્યાં સુધી આર્યભૂમિનો કાંઠો તજવા યોગ્ય નથી. અનાર્ય ભૂમિમાં સત્સંગનો દુકાળ છે એમ આધુનિક ઉચ્ચ શિક્ષણ પામેલ એવા પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીએ બોધ્યું છે. આર્ય સંસ્કૃતિમાં અધ્યાત્મ વિકાસ એ ધ્યેય છે. અનાર્ય પ્રદેશમાં ભૌતિક વિકાસ એ ધ્યેય અને એ જ સિદ્ધિ મનાય છે. મૂળમાં જ ભૂલ ઊંધી ઈંટ મૂકી છે. મૂળ રકમમાં ભૂલ છે. સાચો જવાબ આવે જ કઈ રીતે? તોય નહીં વ્યાકુળતા, જુઓ પ્રભુ મુજ કર્મ. હે ભગવાન, હું બહુ ભૂલી ગયો. શ્રીમદ રાજચંદ્ર વચનામૃત 949. લોક સંજ્ઞા જેની જિંદગીનો ધ્રુવ કાંટો છે તે જિંદગી ગમે તેવી શ્રીમંતતા, સત્તા કે કુટુંબ પરિવાર આદિ યોગવાળી હોય તો પણ તે દુઃખનો જ હેતુ છે. આત્મશાંતિ જે જિંદગીનો ધ્રુવ કાંટો છે તે જિંદગી ગમે તો એકાકી અને નિર્ધન નિર્વસ્ત્ર હોય તો પણ પરમ સમાધિનું સ્થાન છે. આ બુદ્ધિથી સમજાય ત્યારે જીવને ખબર પડશે કે આ જગતમાં સુખી કોણ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.